ARVALLI જિલ્લાના modasa તાલુકાના સાગા ગામના મુવાડા વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં શિક્ષકો પોતાના અંગત સ્વાર્થના કારણે ગામના બાળકોને શિક્ષણથી વંચિત રાખી રહ્યા છે. આ મામલે હવે તાલુકા પ્રાથમિક શિક્ષણ વિભાગે તપાસ હાથ ધરી છે.
modasa ના સાગાના મુવાડા ગામના મોટા ભાગના રહેવાસી મજૂરી અને ખેતી પર નિર્ભર છે. આર્થિક રીતે નબળા આ પરિવારો પોતાના બાળકોને ભણાવવા માટે અન્ય ગામ કે શહેરમાં મોકલી શકતા નથી, જેથી તેઓ ગામમાં ચાલી રહેલી ધોરણ 1થી 5ની સરકારી શાળામાં ભણવાનું પસંદ કરે છે. પરંતુ અહીં છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓની સંખ્યા 149 જ છે.
અહીંયા ઇનુસભાઈ અહેમદભાઈનો છોકરો કુણા, કઈ સ્કૂલ કે ભાઈ પેલો આ કુણાલ ને ઘાટા સ્કૂલમાં એની સર્ટી ત્યાં બોલતી હોય. અહીંના શિક્ષકો અમને કંઈ ખબર પાડતા ના હોય. અહીંયા એના મા બાપો ત્યાં મળ્યા શિક્ષકો અમને અને સમાચાર મળ્યા ભાઈ તમારા છોકરાને અહીંયા સર્ટી બોલે છે, તમે અહીં રજૂઆત કરી. અહીંયા રજૂઆત કરી એટલે આ લોકો અમને 2023, 25, 26 કે એ ઘરે જતી રહે, જાય કેમ, કઈ રીતે જતી રહે? આ લોકોની સ્કૂલના મેં વાલી તરીકે અહીંયા અમે અહીંયા છોકરાને એડમિટ કરતા, આજે અમારે બીજી બાજુ ક્યાં એડમિટ કરવાના હોય તો ત્યાં અમને સર્ટી માંગે આ લોકો, તો અમારી સર્ટી ત્યાં કેમ જાય? અમારે કઈ બી કોઈ બી સ્કૂલમાં છોકરો દાખલ કરવું હોય તો અમારી સર્ટી આ લોકો પહેલાં માંગે, તો અત્યારે કુણાલ પેલી સ્કૂલો તો જતી રહે બીજી બાજુ સર્ટી એ કઈ રીતે જાય? આ સાહેબો એક ઘરના છે, બધા ડોગરવાળા ગામના છે, બધા આચાર્યો બહેનો શિક્ષક એક ઘરના છે. આ લોકોને બદલવા જરૂરી છે અને અમારી આ ગરીબ પરિસ્થિતિના લોકો છે, આ લોકોને ઓછી ખબર પડે છે અહીંયા, અને આ લોકોને બદલવા જરૂરી છે અમારા માટે.
પ્રાથમિક શાળામાં શિક્ષણના નામે ઠગાઈ, શિક્ષકનો ચોળો પહેરી માફિયા જેવી હકતાલ, શિક્ષકોના સ્વાર્થે શિક્ષણની સ્મશાન યાત્રા. modasa ના મુવાડા ગામની શાળામાં 149 વિદ્યાર્થીઓ વર્ષોથી ફિક્સ. 49 સંખ્યા નહીં, ભ્રષ્ટાચારનો કોડ. શાળાના બાળકોના નામ રજીસ્ટર થયા 50 કિમી દૂરની શાળામાં. વાલીઓએ પૂછપરછ કરી તો શિક્ષકો આપી રહ્યા છે અધ્ધરતાલ જવાબ. શાળામાં ધોરણ 6 ચાલુ કરવાની કોઈ તૈયારી નહીં. વિદ્યાર્થીનીઓનું ડ્રોપ આઉટ વધ્યું. જવાબદાર શિક્ષકોને તટસ્થ તપાસમાં ઘેરવાની ગ્રામજનોની માંગ. શિક્ષકોનો સ્વાર્થ, બાળકોનું ભવિષ્ય કોણ જીતશે?
149 વિદ્યાર્થીઓની આ સંખ્યા કોઈ સાંકેતિક નથી. શાળાના મુખ્ય શિક્ષક અને તેમના મળતિયાઓ દ્વારા આ રીતે સંખ્યા જાળવી રાખવાનું રણનીતિબદ્ધ ષડયંત્ર છે. ચોંકાવનારી વાત તો એ છે કે ગામના કેટલાક બાળકોના નામ 50 કિમી દૂર આવેલી ઘાટા અને બોરડી શાળાઓના રજિસ્ટરમાં નોંધાયેલા છે, તે પણ વાલીઓના જાણના વિના.
मेरी छोकरी यहाँ भणती थी सागा का मुहाड़ा में, बरोबर। सागा के मुहाड़े में से मेरी छोकरी का नाम डायरेक्ट बोईडी चला गया। बोईडी किस तरह चला गया ये मास्टर को खबर है, बरोबर। आचार्य मास्टर है, इसको खबर है, पटेल करके है, बरोबर। सागा के मुहाड़ा में से डायरेक्ट बोईडी मेरा छोकरी का नाम चला गया है, सकीना बेन हनीफ भाई।
બરાબર. અને ઇલિયાસ મારો છોકરો અહીંયા કઉ સાગાના મુવાડા અહીંયા ભણતો હતો છોકરો, બરાબર. અહીંથી નામ ત્યાં ટ્યુટરના આગળ જતું રહ્યું, બરાબર. અમને પૂછ્યા વગર, અમારી કોઈ સંતિ કે કોઈ સહી વગર આ નામ ત્યાં જતું રહ્યું છે.
જ્યારે જાગૃત વાલીઓએ આ બાબતની તપાસ શરૂ કરી ત્યારે સમગ્ર હકીકત બહાર આવી. શિક્ષકો પાસે જવાબ માંગવામાં આવ્યો તો ધડતાલ જવાબ મળ્યો. આખરે ગ્રામજનોના રજૂઆત બાદ તાલુકા શિક્ષણ વિભાગે તપાસ માટે કર્મચારીઓને મોકલ્યા. 149ની આ અચળ સંખ્યા પાછળનું મોટું કારણ એ છે કે જો એક પણ વિદ્યાર્થી વધે તો શાળા માટે એચ ટાટ આચાર્યની પોસ્ટ કે નવી ધોરણો શરૂ કરવાની ફરજ પડે, જેથી દુર્ભાગ્યે શાળાના જવાબદાર શિક્ષકો વધુ ધોરણો શરૂ કરવાનું ટાળે છે, જેને કારણે ખાસ કરીને છોકરીઓના ડ્રોપઆઉટનું પ્રમાણ વધી રહ્યું છે. અરવલ્લીથી અલ્પેશ રાઠોડનો અહેવાલ.